આ બીડર ટુ ફાઉન્ડેશન પ્લોટ છે.
હા,
અમે જે ફૂલે સીડ્સ આપેલો પ્લોટ છે.
આમાં છે ને ગિરનાર પાંચ છે ને સાહેબ, વાવા જેવી વેરાયટી ખરી અને અને ભવિષ્ય જે આવે એવું તો ઉબળી વેરાયટીનું જ આવશે.
હા, નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જસદણ તાલુકાની અંદર ગિરનાર પાંચ મગફળી જોવા માટે આવ્યા છે. તો હું અને ઘનશ્યામભાઈ આવ્યા હતા, તો અહીંયા નીકળ્યા હતા ત્યાં એમના મિત્રનું જે ખેતર છે, તો હાજરમાં નહોતા, પણ કીધું કાંઈ વાંધો આપણે જોઈ લેવી તો ગિરનાર પાંચનો રિઝલ્ટ કેવા છે. તો ઘનશ્યામભાઈ, અત્યારે તમને કેવું આમાં રિઝલ્ટ દેખાય છે? જો
હવે રિઝલ્ટ તો સારા છે, પણ અત્યારે જે છે ને આ એક મેં ડેમોન્સ્ટ્રેશન કરાવ્યું હતું ફૂલે સીડ્સનું જે ગિરનાર ચાર ગિરનાર પાંચ એનું બ્રીડરનું તમે જે બિયારણ આપ્યું હતું એના મેં અહીંયા બે કોથળા જે પોપટા સ્વરૂપે આવ્યા હતા એ વવરાવ્યા હતા.
હા, બરોબર છે. ગિરનાર પાંચ, હા, બે બરોબર છે. પોપટા સ્વરૂપમાં હતા
અને આજે એને લગભગ ગણો ને તો પંચ્યાસી દિવસની આજુબાજુ થયા વાવ્યું ત્યાંથી વાવણીને, એટલે એ પરિસ્થિતિ જે છે એ સામે જ છે.
પંચાયત, બરોબર છે. હા,
અને આજે અમે ફિલ્ડ ઉપર આવ્યા તો ખેડૂત હાજર નતા, તો ખેતર અમારે જાયભાઈનું જ છે, એટલે શિવરાજપુર ગામે છે જસદણ તાલુકાના. એટલે કીધું આપણે જોઈએ એનું.
અને કયા ભાઈનું ખેતર છે એ તમે નામ આપી દો.
એ છે રમેશભાઈ ત્રાપસિયાનું.
રમેશભાઈ ત્રાપે છે અને હાજરમાં નતા અમે, બરોબર.
હા
હું મારે આજ વિઝિટમાં આવવાનું થયું, પણ એ ભાઈને બહાર ગયા હતા, તો કાંઈ વાંધો આપણે જોઈ તો લેવું મગફળી કઈ રહ્યા.
હા હા હમ
અને આ બીડર ટુ ફાઉન્ડેશન પ્લોટ છે.
હા
અમે જે ફૂલે સીડ્સ આપેલો પ્લોટ છે, તો આપણે ઘનશ્યામભાઈ આમાં ફ્લાવરિંગ બતાવીએ.
હા ઉપાડો ને છોડવા જોઈ લ્યો.
તો ખેડૂત મિત્રો, તમને આ જોઈ શકો કે ગિરનાર પાંચ કે આ બીડર ટુ ફાઉન્ડેશન પ્લોટ છે.
આ ગિરનાર પાંચ ફૂલે સીડ્સ
અને બીજું કે ખેડૂત મિત્રો, કે આ આપણે મૂળિયા કાપી અને ભારો બનાવીને બતાવવાનું નથી, ખાલી જે રિયાલિટીમાં જે વાસ્તવિકતામાં જે છોડ છે ને એની જ આપણે વાત કરવાની છે.
જે છે એ વાસ્તવિકતા જ કહેવાની છે.
અને આજે અમે આ વિસ્તાર જસદણ તાલુકાની અંદર આમ ગણો તો સાત આઠ જગ્યાએ ખેડૂતની અમે વિઝિટ કરી, તો બધી જગ્યાએ અહીંયા તો પરફોર્મન્સ સારા છે, કારણ કે બધી તાલુકાની અંદર પરફોર્મન્સ અલગ અલગ હોય છે, કે જ્યાં વધારે વરસાદ હોય ક્યાં ઓછો વરસાદ હોય એ રીતે.
હા હા
તો અત્યારે અમે જોવામાં એ એક ફાઇનલ મળ્યું કે ગિરનાર પાંચ અને ચાર બંનેનું કે અહીંયા કે જસદણ તાલુકાની અંદર રિઝલ્ટ સારામાં સારું છે.
હમ
અને ગમે ખેડૂતને અમે તમે જોવો ને તો બધાના ખેતરની અંદર આપણે ફ્લાવરિંગ સારું જ છે, તમે જોઈ શકો. અને આને આ ખેડૂત મિત્રો આના મૂળિયા કાપી અને એટલો ભારો કરીને તો તમને પાથરો જ લાગે, પણ આપણે એ રીતે બતાવવા નથી, જે વાસ્તવિકતા છે ને એ બતાવવાની છે. તો આપણે આ કાયદેસર બતાવવાનું કઈ રીતનું, તો જો આ રીતે છે તો આમાં ફ્લાવરિંગ ક્યાં છે એ સામું દેખાવાનું છે, બરોબર છે.
હમ હમ
એટલે આ જસદણ તાલુકાની અંદર સારામાં સારું રિઝલ્ટ છે. અને તમે કોઈ ખેડૂત મિત્ર ગિરનાર ચાર પાંચ વાવી હોય તમારે કેવું રિઝલ્ટ છે કોમેન્ટ કરજો, જેથી કરીને બીજા ખેડૂતને પણ ખ્યાલ આવે ભાઈ અમારા તાલુકામાં હકીકતમાં રિઝલ્ટ છે કે નથી.
બરોબર છે.
તો આજે આપણે વિઝિટ કરવા આવ્યા હતા ઘનશ્યામભાઈ કે કાંઈ વાંધો આપણે મિત્રનું જ છે, બીડર આપણે આપેલું છે, એ તો જોઈ લેવી ત્યાં કેવો ફ્લાવરિંગ છે. તો અહીંયા આપણે બેસ્ટ છે.
ના ના એટલે આમાં છે ને ગિરનાર પાંચ છે ને સાહેબ વાવા જેવી વેરાયટી ખરી અને અને ભવિષ્ય જે આવે એવું તો ઉભળી વેરાયટીનું જ આવશે.
હા, હા, ઉભરીનું આવશે ને બીજાનું ઓલિક એસિડનું અત્યારે માંગ વિદેશમાં બહુ છે એક્સપોર્ટ ક્વોલિટીમાં.
અને ગિરના અત્યારે જે છે ને કે ઓલિવ એસિડ છે ને, અને એ જે બધું જે આ તમે જે કહેશો એ પ્રમાણે જમાનો એનો જ આવવાનો છે.
હા, એનો આવશે, કારણ કે વિદેશમાં ફ્રૂટમાં ઓલિક એસિડ ખેડૂત મિત્રો અત્યારે માંગ બહુ છે. બીજે વિદેશની અંદર એવું છે કે જીએમ મગફળી વવાય છે, તો જીએમ વવા છે ને નાના બાળકોને કુપોષિત હોય ને એને જ્યારે ફ્રૂટ આપતા હોય ને ત્યારે વિદેશમાં જીએમની ઉપર પ્રતિબંધ છે.
હમ હમ પ્રતિબંધ છે.
એને મગફળી સારી છે એ લોકોને, પણ જીએમ એટલે ગ્રાસહોપર મોડિફાઈડ મગફળી હોય છે, એટલે એ છોકરાને ખાવા લાયક નથી એમ કે છે.
હમ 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 હા
એટલે આપણે કેમ છે બે બેટી કપાસ કેવી એ જ રીતે તો એને મગફળીમાં ઓલિક એસિડ છે, પણ ઓલરેડી આપણે ઇન્ડિયાની માંગ પણ છે અત્યારે કે આપણે શું છે નોન જીએમમાં આપણે આવે છે, કારણ કે જીએમ ઉપર આપણે ગુજરાતમાં ગણો તો ભારતમાં ગણો તો પ્રતિબંધ છે.
હમ હા પ્રતિબંધ છે.
તો આની હિસાબે મારી દ્રષ્ટિએ બે પાંચ વર્ષ જ્યારે એક્સપોર્ટ ખુલશે ને ત્યારે ગિરનાર ચાર એટલે કે કોઈ પણ આપણે ઓલિક એસિડ વાળી જે જે વેરાયટી બહાર પડી એ બધાની ડિમાન્ડ સારામાં સારી રહેશે. તો બસ આજે આટલું, નમસ્કાર.